તમે કીધું એ જ કર્યું.
હોય
હા,
હું હાથ તારે હાથ બાંધવાના, હું પગ બાંધીશ.
હાથ બાજુ. હા, ને ભાઈ મારો છે એવો મારો જિંદગી ભર યાદ રાખશે.
અરે એવો મારવો છે ને, અરે એ યાદ રાખે.
એમ
અરે મેં એને કીધું તો પાછો નહીં આવું. એમને મેં એમ તો કીધું, અરે ઠોકી દેવાનો.
આવડો ઠોકી દેવાનો, ઠોકી દેવાનો અહીંયા. અરે તારી મજા આવે.
અરે ઊંઝો છે,
તને મને બંદૂક તૈયાર રાખે.
બધું ક્યાં રાખવાની. બોથા
બધા
ભત્રીજા તું
ઓય ભત્રીજો, મેં તને તો કીધું તમે વેસી મારીશ અને બે વેસી મારીશ, તો મેં તને કીધું યાદ છે?
બધા ઉભા થા, ઉભા થા.
યાદ
હું ભત્રીજો એમને પાછો ના આવું.
હવે આપણે કોઈ કરવું નહીં હોય ભાઈ ને ને કોઈ મેં તો તાર થોડું કરે.
અરે ભજી મારો, ભજી મારો, ભજી મારો એને.
કોમ તો નહીં, પણ આથી બોધવાનો છે.
એ ભત્રીજા,
એટલે બોજ તું તાર બોજ. મારા દોસ્તને મુજબ પકડીને લાવ્યો હતો. ભાડા હે ને, દેખાય ને? મેં તને શું મને ઓળખાય ને?
મને દાવા દે.
ભત્રીજો.
ભત્રીજા, મને દાવા દે,
હા, હું તો મને ઓળખતો. મેં તમને તો કીધું એક દી બસમાં, એટલે ઓ કામ કરવા મંદી કામ નથી કરવું, કામ કર્યા કરાય મને કામ કર્યા કરાય કરો છો.
દાવા દે ભત્રીજા, ભત્રીજા,
આનો બંદૂક લઈને આવ્યો
ભત્રીજા,
છે. તો કોપરી ફાડ નાખજો.
ભત્રીજા, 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 ભત્રીજા,
એટલે એ બોજ તું તાર, હું બેઠો તું બોજ.
ભત્રીજા,
કાઠો બાંધ દે, કાઠો હલવો ના આવે. લ્યા
ભત્રીજા,
કાઠો બાંધ દે, હલવો ના આવે.
હવે એટલું કોમી નહીં કરાવું બસ.
ઓ મારા
ભત્રીજા,
મેં તને શું કીધું?
ઓ હાથ ભેગા કરા, ઓ હાથ ભેગા કરા ને કે હેન્ડશેક કરી નાખો.
મેં તને કીધું તું તમે, મેં તને તો પૂછ્યું કે તમે બે થાય ફ્રી, બે બે થાય ફ્રી. પણ મેં તને કીધું, છેલ્લે પૂછ્યું મારનો પિન ખબર છે ને?
ખબર છે. દાવા દે ને, દાવા દે.
ખબર થઈ જાય છે. પેલા ભાગ
ઓય
આ જો મારા દોસ્તને પકડી લાવ્યો છે.
એ અલ્યા ભત્રીજા, દાવા દે.
હવે હવે અરે અંધી ના બાજુ
ભત્રીજા,
તને તો કીધું છેલ્લી વખત.
ભત્રીજા, દાવા દે.
એટલે હું નથી, મેં તને તો કીધું છેલ્લી વખત કાકા તને ભેગું ને
ભત્રીજા, દાવા દે.
નહીં રહેવા જો હતો. અલા બોજ કાઠો
આ ભજી ના જો અડપતા આ કદી છોડી નહીં કે જિંદગી
કાઠો બાંધ દે. અલા આ ફોન છે ને, ફોન લે, આ ફોન લે, આ ફોન મંજે લે.
ફોન ઉઠાવી લાડા ખીજામ કઈ દી,
ભત્રીજા,
ગીચા મોતા જેટલું હોય એટલું લે.
કઈ દી થોડો ગુડા વડ
અરે ઓલી ભેંસ દોડવાની પાસે ખબર છે?
ઓય ફોટી ના જિંદગી ફોટી ના.
ઉભર હાલની, એ ઉભર હાલની ભેંસ ભેંસ ચલ્યા પછી ભેંસ
એ ભાઈ, એ એ ભાઈ, તારે
હા, થોડો મારો, મારો થોડો.
લે થોડી મારા લ્યા.
તારે
એ છોડ હવે. એ ફટાફટ બે છોડ. એ બે બે છોડી લે.
એ એ એ
ઉભો રહે હવે, માર ખાએગા.
એ
જલ્દી ભેંસ છોડ, બધી ભેંસો લઈ લે.
પિન્ટુ આવજે.
આ તો
એ આ શું કરેલો?
એ આ તો ઉલાડી ગયો ઢુલિયા ભેગો.
એ
એટલે બે લઈ લે,
હેડો
ભત્રીજા,
બે લઈ લે જલ્દી.
હેડો.
ભત્રીજા, ભત્રીજા,
લે બે લઈ લે જલ્દી.
યાર બે બે
લે લે
ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા,
લે આપણો પડી જાય, એનો પડી જાય ઓલો ખોટો. આપણી ઘરે લઈ લે, મારી ઘરે. ઘરે મિલે. હવે પાડી છોડ, હવે પાડી છોડ, પાડી.
હેડો ફટાફટ, હેડો ફટાફટ ફટાફટ, હેડો ઘરે.
આ પાડો પાડો છોડ, પાડો.
હેડો પડે હેડો.
આ પાડો છોડે.
હા પડે વચ્ચે.
એક એવું ના આવ્યું હવે.
હેડો આપણે ઘરે બધું વેચી મારજો.
અરે બેથી મારા ના તો ભળે પડે.
એ હવે કા
હવે કાકાનું ઠકાણું કરવાનું છે, ખબર થાય ને?
ઓય હવે એની કુવો બી તો ના ખબર.
એટલે કુવામાં એમ ઠોકવાના એને કાકાને.
ત્યાં તો ઘરે પતી ગઈ છે આપણે.
આ ઢૂલે હાથો કો ઢૂલે ઉસકાવો.
હેડો
હવે ઢૂલે ઉસકાવો હાથો કો.
હેડો.
હલો પકડ લે.
એ ભત્રીજા, તારા ભગતાબુ નહીં મેલી
એ ઓલે
આ તો તને મેલું હતી.
ગયા,
અલા છોડ તરકે, છોડ તરકે.
ભાટ તડકા.
મેલી ગયા.
અલા તરકે લાવા તરકે તરકે થાય.
ભત્રીજા, તારું ભલું થાય, મેલી ગયા.
ઓય ઓય ઠેકડા માથે બીજું ઉડી
ઓ ઓ ઠોકો ઓય.
ભત્રી
છે, માથે બીજું ઉડી છે એટલે પતરા છેટા લઈ જવાય.
ભત્રીજા, ભત્રીજા, હું ના કર.
આખો ઉધો ઠોકો એમ, આખો આખો ઉધો ઠોકો બસ. હવે હેડો, હવે હેડો, હેડો લે, હેડો લે લે, હેડો હવે હેડો હેડો એ હેડો દોડી લે, હેડો હેડો હેડો.
યાત્રા ભડ્યો મારવી. અરે ભાજી ચલો ગાડી લે લગા એનો કઈ લાલ આવશે ને લાલદી.
ઓય ઓય લાલો આવશે થોડે.
અરે માસે હેડો બાકી.
એટલે.
ઘણું બધું ખરપાવવું પડશે. હું આરીફને લાગે મહેમાન આવલ છે અને ખુરશીઓ ને બીજું પીડ્યું છે. બાજરી સારી છે હો. તારી મારા બેટાનું આરીફભાઈને હોય કોઈ કે આ ઢુલિયામાં આ શું કર્યું છે? એટલે આવું ઘણા બાજુ છે તારું થાય તારું.
બાપા,
એટલે આ તો બોચાય છે તમને એમ ને. એટલે આ તારી
મારો ભત્રીજો ખાઈ બગાડ્યું છે. થોડા થોડો તમારો થાય ભલું.
ઓ તારી આમ કરે છે એમ ને તમારા ભત્રીજા ગયા ક્યાં? આ કણે આ તમારા આમ ભત્રીજા આવા ભત્રીજા ઘરના ને ઘરના તમને બધા છે એમ ને?
થોડો થોડો લાલા ભાઈ, થોડો ઓરે ઓય, અંદાડા કાઢ્યો છે, એનું બદલું લીધું છે. કોક બીજાને ચડીને આવ્યો છે બાપા.
બીજા કને મારી ખવડાવે એમ?
ઓય.
ઓહો હો, તમારે તો તો કાપા પીડ્યા પર કાર આયા તા?
બાપા રે.
આયા તા કાર?
શી ઘર વહેલા આયા, અડધો કલાક થયો.
હા.
કોક બંદૂકડું લઈને આયા હતા. મને તો હવે પતા ઉભરો પણ આ તો વળી.
ના હોય, બંદૂક એ લઈને આયા એમ?
ઓય.
આમ કે રેડી તમારો ભત્રીજો મરાવે છે એમ ને?
ઓય.
ઓહો હો, આ કેટલા હરા બચ્યા તા આરીફ તમને તો.
બાપા રે, મારો ભત્રીજો બંદૂકડું લઈને આવ્યો તો શીખર જી આલ્યું છે ને.
હા, આવી તમારે ચીએ દાંત વાળા છે, આવી તો ચીએ ભવની વાળા છે તમારી દાંત.
બોજ શીખર ઈ અંદાડા કઈ આ જોવા મારી તો ભેમાઈ લઈને જાતો રહ્યો મારી તો.
હમણાં તો તમારે આમ કાકો ભત્રીજ રેડી હેડતું હતું. ના, ઓહો, ઓય ભેમાઈ લઈને ગયા છે.
મારો ફોન ને બધું લઈને ગયો થઈ રહ્યો પાછો.
એ તો હવે તમારે જોવાનું. હવે તમારે અમને તમે કીધા ને અમારે ભત્રીજો ને અમારે ભત્રીજો, ભત્રીજાનું ઉપરાણું લઈ લઈને પડતા હતા.
ઈ તો લાયો છે ને કે ભત્રીજો ભત્રીજો હતો પાછો.
તો લઈને હવે ફરો તમે જાણો ને તમારો ભત્રીજો જાણે.
આ તો સારું છું તમે આયા ને કે ઢૂલ્યો અધરે થાય એમને તો પાછો.
તો એ બરાબર છે, ઠીક ઠીક છે.
લઈ આવી રહ્યો.
તમે ક્યાં ઓછા હતા? ભત્રીજાને તો એ કામ કરાય કરાય કરતા હતા ભત્રીજાનો. કાલે અમે આયા મેલા કે મારે આબુ, અમારે અહીંયા આબુ નહીં. આ તો તોય હું હમણાં હેડ્યો હતો એટલે કીધું હેડો મેલાવતો હતો.
ના વાત હાચી, વાત હાચી.
નકા મેલાવે જ કોણ? આ તો સુડ્યા નહીં કાંઈ સુડે જ કોણ? આ તો બોતલ પીડ્યા રાખવાના હતા તમને તો. એ લગ્ન છો તમે તો સારું તા, મારે મોડું થાય.
અરે તમારે
હું તો ના, મારે મોડું થાય.
ના બેહો બેહો, થા બીજો પંજો, થા બીજો પિતા તો.
ના ના, તમારા ઘરનો સાપ.